ભાઈ, રાજકીય પાર્ટીઓની પણ પોતાની ઇન્કમ હોય છે, એટલે પાર્ટીઓ પોતે પણ કમાય છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆરના રિપોર્ટ પ્રમાણે 2022-23માં દેશની છ પાર્ટીઓની કુલ ઇન્કમ 3077 કરોડ રૂપિયા જાહેર થઈ, જેમાં સૌથી વધારે ઇન્કમ 76.73% એટલે કે બીજેપીની છે, જ્યારે કોંગ્રેસ પાસે 14.77%ની આવક છે, એ બીજા નંબરે છે. હવે કઈ પાર્ટીઓને કેટલી ઇન્કમ છે, આવો વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes of India. દેશની છ રાષ્ટ્રીય પાર્ટીઓએ નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન લગભગ 3077 કરોડ રૂપિયાની તેમની કુલ આવક જાહેર કરી છે. અપેક્ષા મુજબ સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટીનો આમાં સૌથી વધુ 2361 કરોડ રૂપિયાનો હિસ્સો છે, એટલે કે આ હિસાબે ભાજપ દેશની સૌથી ધનિક રાજકીય પાર્ટી છે. આવકની દ્રષ્ટિએ કોંગ્રેસ પાર્ટી એ બીજા સ્થાને છે, જેણે નાણાકીય વર્ષ 2022 અને 23 દરમિયાન લગભગ 452 કરોડ રૂપિયાની આવક જાહેર કરી છે. ખાસ વાત એ છે કે તે વર્ષ કોંગ્રેસનો ખર્ચ તેની આવક કરતાં વધુ હતો, એટલે કે દેશની મુખ્ય વિપક્ષી પાર્ટી ખોટમાં છે, જ્યારે ભાજપે તેની કમાણીનો 60% પણ ખર્ચ કર્યો નથી. તમને જણાવી દઈએ કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆરના તાજેતરના અહેવાલમાં આ માહિતી આપવામાં આવી છે. બુધવારે જાહેર કરાયેલા એડીઆરના રિપોર્ટ અનુસાર ભાજપ અને કોંગ્રેસ સિવાય બસપા, આમ આદમી પાર્ટી એટલે કે આપ, સીપીએમ અને નેશનલ પીપલ્સ પાર્ટી એનપીપી એ પણ તેમની પોતાની આવક જાહેર કરી હતી. 2021-22 અને 22-23માં કમ્પેર કરવામાં આવે તો નાણાકીય વર્ષ 2021-22 અને 2022-23 વચ્ચે ભાજપની આવકમાં 23.15%નો વધારો થયો છે. નાણાકીય વર્ષ 2021-22માં પાર્ટીની આવક રૂપિયા 1917.12 કરોડ હતી, જે નાણાકીય વર્ષ 2022-23માં રૂપિયા 443.72 કરોડ વધીને રૂપિયા 2360.84 કરોડ થઈ છે. જ્યારે નાણાકીય વર્ષ 2021-22 દરમિયાન એનપીપીની આવક 47.20 લાખ હતી, જે નાણાકીય વર્ષ 2022-23માં 1502% એટલે કે 7.9 કરોડ વધીને 7.56 કરોડ થઈ છે. નાણાકીય વર્ષ 2021-22 દરમિયાન આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટીની આવક રૂપિયા 44.53 કરોડ હતી, જે નાણાકીય વર્ષ 2022-23માં 91.23% અથવા તો રૂપિયા 40.63 કરોડ વધીને રૂપિયા 85.17 કરોડ થઈ છે.
ADR રિપોર્ટમાં ચૂંટણી પંચમાં સબમિટ કરાયેલા રેકોર્ડને ટાંકીને કહેવામાં આવ્યું છે કે નાણાકીય વર્ષ 2021-22 અને 2022-23 વચ્ચે કોંગ્રેસની આવકમાં 16.42% એટલે કે 88.90 કરોડ રૂપિયાનો ઘટાડો થયો છે. આ જ સમયગાળા દરમિયાન સીપીએમની આવકમાં રૂપિયા 20.57 કરોડ એટલે કે 12.68%નો ઘટાડો થયો છે અને બીએસપીની આવકમાં રૂપિયા 14.50 કરોડ એટલે કે 33.14%નો ઘટાડો થયો છે. રિપોર્ટમાં આપવામાં આવેલ એક રસપ્રદ આંકડો એ છે કે ભાજપે નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન 2360 એટલે કે 2360 કરોડ રૂપિયાની કુલ જાહેર કરેલી આવકમાંથી 1361 કરોડ રૂપિયા ખર્ચ્યા છે, જે તેની કુલ આવકના 57.68% છે. તે જ સમયે કોંગ્રેસે 452 કરોડ રૂપિયાની કુલ આવકની સરખામણીમાં રૂપિયા 467 કરોડ રૂપિયા ખર્ચ્યા છે. એટલે તેનો અર્થ એ થયો કે તે વર્ષે પાર્ટીનો ખર્ચ તેની કુલ આવક કરતાં 3.26% વધારે થયો છે. તેવી જ રીતે આમ આદમી પાર્ટીએ તેની કુલ આવક રૂપિયા 85.17 કરોડ સામે રૂપિયા 102.51 કરોડ ખર્ચ્યા છે, જે તે વર્ષની કુલ આવક કરતાં 19.82% વધારે છે. તે જ સમયે સીપીએમે રૂપિયા 141 કરોડની કુલ આવકમાંથી રૂપિયા 106 કરોડ ખર્ચ્યા છે, જે તેની કુલ આવકના 74.87% હતા. એડીઆરે ભલે આ તમામ આંકડા ચૂંટણી પંચ પાસે જમા કરાવેલા રેકોર્ડના આધારે જાહેર કર્યા હોય, પરંતુ જે રીતે તમામ મોટા રાજકીય પક્ષો ચૂંટણીમાં જંગી રકમનો ખર્ચ કરે છે તે જોતા તમને શું લાગે છે? શું તે વાસ્તવિકતાનું સાચું ચિત્ર ગણી શકાય? તમે આ વિષયને લઈને શું વિચારો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.